વ્યાસપીઠ ઉપર બિરાજમાન વક્તા મહોદય પૂજ્ય શ્રીજી સ્વામી, આવું સુંદર મંદિરની ભેટ આપનાર જેઓના પ્રશંસાને ગુણ પૂજ્ય મોટા મોટા સંતોના મુખે આપણે સાંભળીએ છીએ એવા નિર્દોષ નિખાલસ મૂર્તિ પૂજ્ય ભક્તિ સ્વામી, પૂજ્ય બાપુ સ્વામી, આજને વ્યાખ્યાનમાળાના વક્તા પૂજ્ય રામ સ્વામીજી, વિદ્વત્વર્ય પૂજ્ય માધવપ્રિય બાપુ તેમજ સર્વે સંતો, આપણા ટ્રસ્ટી શ્રી ઘનશ્યામ ભગતજી, સર્વે સંતો, યજમાન વાલા હરિભક્તો, ખરેખર રામાયણમાં લખ્યું છે, જેનું સરળ ચિત્ત હૃદય છે ત્યાં જ પ્રભુનો વાસ છે. આજે ઘનશ્યામ મહારાજ પધાર્યા છે, પણ વર્ષો પહેલાં આ બંને વડીલ સંતો જ્યારથી આવ્યા ત્યારથી આ ભૂમિમાં ભગવાન તો અહીંયા અખંડ છે જ. પૂજ્ય અક્ષર સ્વામીની તપશ્ચર્યા, એમનો વૈરાગ્ય, ભક્તિ સ્વામીનો ઉત્સાહ અને જુસ્સો તો એવો. સ્વામી, એકવાર હું કથા કરતો હતો ને વ્યાસપીઠની બાજુમાં આવીને પ્રવચન કર્યું, શ્વાસ ચડી ગયો ઉપર, પણ નીચે ઉતરે નહીં. પછી તાત્કાલિક તુંબડી હતી તે પાણી આપ્યું અને સ્વામીએ જળપાન કર્યું. પછી કે આજ તો સાધુ તું હતો એટલે હો, નહીં તો. બહુ નિખાલસ, ખરેખર સરળ સ્વભાવ અને મનકટુ લાઈ, તિનકે હૃદય બસત રઘુરાઈ, એવા પૂજ્ય સ્વામીને પૂજ્ય માધવપ્રિય સ્વામી પણ બહુ બિરદાવ્યા જ્ઞાન સ્વામીએ, અને સત્સંગના વડીલ અને સર્વના માર્ગદર્શક એવા પૂજ્ય બાપુ સ્વામી, જેમણે પણ ખૂબ પ્રશંસા કરી. રસ્તામાં અમે આવતા હતા તો નહીં નહીં વહેલું આવવું છે, કથા શરૂ થઈ એની પહેલાં પૂજ્ય બાપુ સ્વામી પધારી ગયા. તો પૂજ્ય સ્વામીના ચરણોમાં વંદન કરીએ. બહુ એકવાર તો માધવપ્રિય સ્વામી અમે આવેલા, બે ઝૂંપડી હતી. એક ઝૂંપડીમાં સ્વામી રાંધતા, પ્રેમસ હતો, અને એક ઝૂંપડીમાં રહેતા. આગલે દિવસ જેતલપુરથી સીધું લઈ ગયેલા. પછી અમે બીજે દિવસે શાક લેવા ખેડા ગયેલા, તે વળતા આવ્યા તો બે મગફળી જ ખાય. પછી રઘુસ્વામીએ પૂછ્યું કે કાલે સીધું લાવ્યા તો રસોઈ ન બનાવી? કે એ અમે આવ્યા હતા ચોર લઈ ગયા.
એવું મેં આ જગ્યામાં જોયેલું છે. અને આજે આ અષ્ટકોણવાળું સુંદર મંદિર અમે દર્શન કર્યા, ડબલ પ્રદક્ષિણા, ગમે એમ તમે દોડો કોઈ આંબે નહીં, ગમે એટલું ભજન કરો, એવું દિવ્ય વાતાવરણ. અને એમાંય ઘનશ્યામ મહારાજ અને લક્ષ્મીનારાયણ દેવ અને નરનારાયણ દેવના દર્શન કરીને તો બહુ માધવપ્રિય સ્વામી આનંદ થયો. અમદાવાદના હરિભક્તો પણ બધા દર્શન કરતા હતા. અહીંથી તો હજારો બધા અમદાવાદના અને બધા જ હરિભક્તો વડતાલ નીકળતા હોય. સ્વામી દર્શન કરી અને બહુ બધાને આનંદ થશે. શ્રીજી સ્વામી પણ હવે તો તૈયાર થઈ ગયા છે. વિવેક સ્વામીનું બધા જે સંતો મંડળ, ખરેખર સ્વામીની આજ્ઞા એ જ એમના માટે બહુ જ મોટા આશીર્વાદ છે. આજના દિવસે વિશેષ નહીં કહેતા, પૂજ્ય બાપુ સ્વામી વતી ખૂબ ખૂબ ધન્યવાદ. સ્વામીના સ્વાસ્થ્ય ખૂબ સારું રહે અને જ્યાં પણ પ્રસંગ હોય ત્યાં સ્વામી જઈને શોભાડે હો, શોભાડે. અને જેમ જ્ઞાન સ્વામીએ કહ્યું ને, જરાય કંજુસાઈ ન કરે, એટલી પ્રશંસા કરે કે 5 દિવસના ઉત્સવનો થાક એ સંતને ઉતરી જાય. માટે સ્વામીના ચરણોમાં પણ ખૂબ ખૂબ વંદન. અસ્તુ. જય સ્વામિનારાયણ.